5 મે સોમવાર વૈશાખ માસની અષ્ટમીના દિવસે તુલસીનો ઉપાય કરી લેજો, તમારી જન્મ જન્માંતરની ગરીબી દૂર થઈ જશે. મિત્રો, આજના આ ખાસ વિડીયોને ધ્યાનથી અંત સુધી જોઈ લેજો. આ વિડીયો તમારું નસીબ ચમકાવી દેશે, સોના પર સુહાગાનું કામ કરશે, કારણ કે વૈશાખનો મહિનો આખો ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. એવામાં વૈશાખ માસમાં જ્યારે સોમવારે અષ્ટમી આવે તો આ દુર્લભ સંયોગ બનાવે છે અને તે પોતે જ સૌથી વધુ ખાસ હોય છે. એવામાં જે ભક્તો આ વિડિયો જોઈ રહ્યા છે તેમણે સોમવારે જ્યારે આ વખતે અષ્ટમી તિથિ આવી રહી છે, એટલે કે 5 મેના દિવસે સોમવારની અષ્ટમી તિથિ આવી રહી છે, જે ખૂબ જ દુર્લભ સંયોગ બનાવનારી છે. એવામાં આ તુલસીનો ઉપાય ધ્યાનથી કરી લેજો. આ ઉપાય તમારી જન્મ જન્માંતરની ગરીબી દૂર કરશે અને નસીબને ચમકાવી દેશે. જો તમારી કોઈ વર્ષોથી મનોકામના પૂર્ણ નથી થઈ રહી અને કોઈ ઉપાય પણ તમારું કામ નથી કરી રહ્યો અથવા કોઈ પૂજાપાઠ કરી રહ્યા છો તે પણ તમારું કામ નથી કરી રહ્યું, અથવા ક્યાંક તીર્થસ્થાને દર્શન કરવા જાઓ છો અને કોઈ મનોકામના બોલીને આવો છો તે પણ તમારું કામ નથી કરી રહ્યું, તો એવામાં સોમવારની અષ્ટમીને તમારા હાથમાંથી જવા ન દેજો. આ સોમવારની અષ્ટમી ભગવાન શિવના નિમિત્તે હોય છે અને આ દિવસે ભગવાન શિવના શિવલિંગ પાસે 64 યોગિનીઓ નૃત્ય કરે છે અને આ દિવસે દુર્લભ સંયોગ બને છે. આ દિવસે શિવ અને શક્તિનો દિવસ હોય છે. એવામાં તુલસીની મંજરીનો ઉપાય તમારે બધાએ નિશ્ચિત રૂપે કરવો. આ તુલસીની મંજરીનો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, આ તમને ધનની પ્રાપ્તિ કરાવશે, ધનને તમારી તરફ ખેંચશે અને માતા લક્ષ્મીની કૃપા અપાવશે. તો નિવેદન છે કે આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, બિલકુલ ચૂકશો નહીં. આ વિડીયો કોઈ સામાન્ય નથી. આ સમજો કે તમને સ્વયં માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થવાની છે, તેથી જ તમને આ વિડિયો પ્રાપ્ત થયો છે. અને હા, નિવેદન છે કે આ વિડિયોને તમારા જેવા ભાઈ બહેનો સાથે શેર કરી દેજો. દરેક વ્યક્તિ પોતાની મુશ્કેલીઓ અને પરેશાનીઓમાંથી બહાર આવવા માંગે છે અને આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં દરેકના જીવનમાં કંઈક ને કંઈક મુશ્કેલીઓ, પરેશાનીઓ ચાલી રહી છે અને કંઈક ને કંઈક અડચણો પણ આવી રહી છે. પછી ભલે તે નોકરીને લઈને હોય, લગ્નને લઈને હોય, વેપારને લઈને હોય, આવકને લઈને હોય કે ઘરમાં થતા ઝઘડાઓને લઈને હોય કે તેમની અંદરની કોઈ એવી ભાવના હોય, મનોકામના હોય જેને તેઓ કોઈની સાથે બોલી શકતા નથી, ફક્ત પરમાત્મા સાથે જ પોતાની ઈચ્છા પૂર્ણ કરવાની વિનંતી કરી શકે છે. તો એવામાં તે બધા ભક્તો માટે આ વિડિયો વરદાન સાબિત થવાનો છે, કારણ કે આ વિડિયો તમારી મનોકામનાઓથી લઈને તમારા ઘરના પિતૃદોષ, કાળ સર્પ દોષ, વાસ્તુ દોષ કે નોકરી વેપારની ઉન્નતિમાં આવતી અડચણો બધું જ તમને આ એક વિડિયો દ્વારા પ્રાપ્ત થવાનું છે. બસ 5 મિનિટનો સમય આપજો. આ 5 મિનિટનો સમય તમારું નસીબ બદલી દેશે. કહું છું કે સોમવારની અષ્ટમી કોઈ સામાન્ય અષ્ટમી નથી. આ દિવસે કરેલો તુલસીનો ઉપાય પોતે જ સોના પર સુહાગાનું કામ કરે છે અને દુર્લભ સંયોગ બાદ આ વખતે અષ્ટમી તિથિ આવી રહી છે. જ્યારે પણ વૈશાખનો મહિનો આવે છે તો અમારા સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે વૈશાખ મહિનામાં આવતી અષ્ટમી જો સોમવારે આવે તો આ એક એવો શુભ અવસર છે જે તમને ઈશ્વર પાસેથી તમારી મનોકામનાઓ પૂર્ણ કરવાનો મળે છે, જે કદાચ તમને ક્યારેય ન મળે. ભલે ગમે તેટલા પૂજાપાઠ કરો, તેનાથી તમને મળે કે ન મળે, પરંતુ સોમવારની અષ્ટમી પોતે જ ખાસ હોય છે. ઘણા લોકો અષ્ટમીનું વ્રત પણ રાખે છે અને વ્રતનો અર્થ એ નથી કે સોમવારે આવતી અષ્ટમીનું જ વ્રત રાખવું. મહિનામાં 2 વાર અષ્ટમી તિથિ આવે છે, બંને અષ્ટમી પોતે જ ખાસ હોય છે, પરંતુ સોમવારે આવવાથી તેનું મહત્વ 2 ગણું વધી જાય છે. સોમવારનો દિવસ ભગવાન શિવનો દિવસ હોય છે. આ દિવસે કરેલું પૂજાપાઠ ક્યારેય વ્યર્થ જતું નથી. ભગવાન શિવ એકમાત્ર એવા દેવતા છે જે તમારી બધી મુશ્કેલીઓ, દુઃખો અને પરેશાનીઓને દૂર કરી લે છે અને ખૂબ જ ન્યાયપ્રિય દેવ કહેવાય છે અને ભોળા દેવ છે, જે ખૂબ જ જલ્દી તમારી કામનાઓ પૂર્ણ કરી દે છે. તેથી સોમવારે આ વિશેષ ઉપાય તમે જરૂરથી કરજો. અને હા, નિવેદન છે કે વિડીયોને જરૂરથી શેર કરી દેજો, જેથી અન્ય લોકોની મુશ્કેલીઓ દૂર થઈ શકે. અને અમે રાશિ અનુસાર ભવિષ્ય પણ જોઈએ છીએ, તો તમારું નામ અને રાશિ લખી દેજો અને અમને જણાવજો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી ભક્તોને અમને ખબર પડે કે તમે અમારા દર્શકો જે દિવ્ય જ્યોતિ ચેનલના પરિવારનો ભાગ છો, તમે આ વિડિયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો તે અમને ખબર પડે. અને હવે ચાલો વધુ મોડું ન કરીએ, તમારો સમય બગાડ્યા વિના આગળ વધીએ, સીધા ઉપાયો તરફ જોઈએ. સોમવારે જ્યારે પણ અષ્ટમી તિથિ આવે તો તે પોતે જ ખાસ હોય છે અને મહત્વપૂર્ણ હોય છે. જ્યારે પણ તમને સોમવારે વૈશાખની અષ્ટમી મળે તો તેને ક્યારેય છોડવી ન જોઈએ. આ એક એવો દિવસ છે, આ દિવસે અષ્ટમી હોય છે અને વૈશાખની અષ્ટમી હોય છે, કારણ કે તેને ઘણા નામોથી ઓળખવામાં આવે છે, કારણ કે તેનું એટલું બધું મહત્વ હોય છે કે તે ભગવાન શિવના સૌથી પ્રિય દિવસ સોમવારે આવે છે. તો લોકોએ આ તકને હાથમાંથી બિલકુલ જવા ન દેવી. અને હા, આ દિવસે એક નાનો ઉપાય જરૂરથી કરજો. તમને ભગવાન શિવનો એવો આશીર્વાદ મળશે કે તમારી 7 પેઢીઓ બેસીને પણ ખાશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈશાખની અષ્ટમી હોય કે ચતુર્થી, તે ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે શમીના પત્રનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. શમીનું જે પત્ર હોય છે તે પોતે જ ખાસ ધ્યાન શક્તિઓ ધરાવે છે. તો આ દિવસે સોમવારે જ્યારે અષ્ટમી તિથિ આવે, આ તક ખૂબ જ દુર્લભ સંયોગ બાદ આવે છે. એવામાં શમીના પત્રનો ઉપાય જે અમે તમને જણાવવાના છીએ, અમારા ગુરુની આજ્ઞાથી જે ઉપાય અમને પ્રાપ્ત થયો છે તે અમે તમને જણાવવાના છીએ. મિત્રો, ઘરની બધી મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે, મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. ખૂબ જ ધ્યાનથી સાંભળજો, બધી માહિતી જણાવીશ, એક એક માહિતી જણાવીશ અને બિલકુલ વિડીયોને કાપી પીટીને ન જોશો. ઘણીવાર તમે લોકો વિડીયોને કાપી પીટીને જોઈ લો છો અને તેનું ફળ તમને પ્રાપ્ત નથી થતું, કારણ કે ઉપાય કરવામાં ભૂલ કરી દો છો અને તેનું ફળ તમને પ્રાપ્ત નથી થતું, કારણ કે ઉપાય કરવામાં ભૂલ કરી દો છો. અધૂરું જ્ઞાન હંમેશા લટકતી તલવાર જેવું હોય છે. એ જ રીતે તમે જે સંપૂર્ણ માહિતી, એક એક શબ્દો જે અમે તમને અહીં જણાવીએ છીએ તે ગંગાજળના ટીપાની જેમ પવિત્ર હોય છે, તેને ધ્યાનથી સાંભળજો. અને હા, એક દીપક પણ હોય છે જે સોમવારની અષ્ટમીના દિવસે પ્રગટાવવું ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આ દીપકને જો તમે અમારી રીતે જણાવેલી વિધિ અનુસાર પ્રગટાવો તો દુનિયાની કોઈ તાકાત તમારા ઘરમાં ધનની દેવી માતા લક્ષ્મીને આવતા રોકી શકતી નથી. અને હા, સવારે પ્રગટાવવું છે કે સાંજે પ્રગટાવવું છે તે અમે તમને જણાવવાના છીએ. સોમવારની અષ્ટમીના દિવસે આ દીપક સાંજના સમયે પ્રદોષ કાળમાં પ્રગટાવવામાં આવે છે. સોમવારે પ્રદોષ કાળનું ખૂબ જ મહત્વ હોય છે અને સાંજે પ્રદોષ કાળમાં જો તમે આ ઉપાય કરો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તો તમારે શું કરવું કે સોમવારે જ જ્યારે અષ્ટમી તિથિ આવી રહી છે તો તે દિવસે તમારે સૌથી પહેલા એક દિવસ પહેલા એટલે કે રવિવારે એક શમીનું પત્ર તોડીને રાખી લેવું. કોઈ ઠેલાવાળાની દુકાન પર તમને શમીનું પત્ર મળી જશે, ત્યાંથી પણ તમે લઈ આવી શકો છો. જો તમારી પાસે વૃક્ષ નથી તો વૃક્ષમાંથી તોડીને લાવશો તો અતિ ઉત્તમ લાભ પ્રાપ્ત થશે. શમીનું વૃક્ષ ન હોય તો જ તમે જ્યાંથી મળે ત્યાંથી લઈ શકો છો. આ ઉપાયનું જે ફળ છે તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેથી નવ શમીના પત્રો લેવાના છે. ધ્યાનથી સાંભળજો. હવે હું ઉપાય જણાવવાનો છું અને અહીંથી તમારે ધ્યાન આપવાની જરૂર છે. નવ શમીના પત્રો લઈ આવજો. બિલકુલ નાની નાની પત્તીઓ જેમાં હોય છે તે શમીના પત્રો લેવાના છે અને નવ શમીના પત્રો લઈ આવવાના છે. મિત્રો, તમારે શું કરવું એટલે કે તેને લઈને તમારે તમારા ઘરમાં ફ્રીજમાં કે ક્યાંક સુરક્ષિત જગ્યાએ રાખી દેવાના છે અને પછી જ્યારે સોમવારની અષ્ટમીનો દિવસ હોય તે દિવસે તેનો ઉપયોગ કરવાનો છે. નવ પત્રો લેવાના છે. દીપક પણ તૈયાર કરવાનું છે. હવે આ દીપક કેવું હશે ધ્યાનથી સાંભળજો. દીપક માટીનું ન લેવું, ન સ્ટીલનું લેવું, ન તાંબાનું લેવું. આ દીપક લેવું હોય તો લોટનું બનાવવું અને જે લોટ છે તેમાં તમારે મીઠું નાખવું નથી. એક નાનું દીપક લઈ લેજો, નવું દીપક બનાવી લેજો લોટનું અને પછી લોટ બાંધીને તમે દીપક બનાવીને તૈયાર કરી લેજો. મધ્યમ સાઇઝનું બનાવી લેજો. તેની અંદર જે વાટ રાખશો તે વાટ તમારે ધ્યાનથી સાંભળવું, ઘોળ બનાવવી. જે રૂ હોય છે તેની વાટ ઘોળ બનાવીને ભગવાન શિવ માટે ગોળ વાટનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપાય કરવા માટે આ બાબતનું ધ્યાન રાખજો અને માતા લક્ષ્મીનો ઉપાય કરો છો, દીપ પ્રગટાવો છો તો તેમાં લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે. તો ગોળ વાટ તમારે બનાવી લેવી અને તેની અંદર જે વસ્તુ નાખશો તે છે શુદ્ધ દેશી ગાયનું જે ઘી હોય છે તે જ તમારે લેવું. ધ્યાનથી સાંભળજો, તે જ તમારે લેવું અને એક દીપક જે પ્રગટશે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. દીપક જે છે તે તમે લઈ લેજો. શુદ્ધ દેશી ગાયના ઘીનો દીપક તમારે બનાવી લેવાનો છે. મિત્રો, આ ઉપાય ભગવાન શિવના નિમિત્તે કરવામાં આવશે. પૂજન અર્ચન માટે શુદ્ધ દેશી ગાયનું ઘી જે છે તે થોડું અલગ રાખી લેજો. કેટલાક લોકો જે છે તે રાખતા નથી તો તમારે થોડું અલગ રાખી લેવું છે. અને હા, જે થાળી છે તેમાં જ તમારે આ બધી વસ્તુઓ રાખી લેવી છે અને ત્યારબાદ એક પ્લેટ કે કટોરી જે પણ હોય તેમાં તમે જે શમી પત્ર છે તેને રાખી લેજો. ઘીનો દીપક જે છે તે રાખી લેજો અથવા તો જે પૂજનની થાળી છે તેમાં રાખી લેજો અને દીપક બનાવીને તૈયાર કરવાનો છે. દીપક જ્યારે તૈયાર થઈ જશે તો સાંજનો સમય નોંધી લેજો. અહીં હું જણાવવા જઈ રહ્યો છું.
સાંજનો સમય પ્રદોષ કાળ જે હશે તે સાંજે 6થી 8 વાગ્યાની વચ્ચે હશે. કોશિશ કરજો કે 6થી 7 વાગ્યાની વચ્ચે ઉપાય કરી શકો. જો કોઈ કારણસર ન કરી શકો તો એવામાં 8 વાગ્યા સુધી તમે આ ઉપાય ચોક્કસથી કરી લેજો. આ ઉપાય કરવાથી તમને જે છે તે અતિ ઉત્તમ લાભ પ્રાપ્ત થાય છે. આ ઉપાય ઘરે ન કરશો, આ ઉપાય ફક્ત ભગવાન શિવના મંદિરમાં જ જઈને કરવાનો છે. જે પણ તમારી આસપાસ મંદિર હોય ત્યાં જઈને કરી લેજો. કોઈ કારણસર મોડું થઈ જાય તો 8 વાગ્યા સુધી ચાલ્યા જજો. આ ઉપાય કરો તો ભગવાન શિવજી તમારાથી ખૂબ પ્રસન્ન થાય છે. સૌથી પહેલા મંદિર પહોંચવું છે, ઠીક છે. હવે મંદિર જેવા પહોંચશો તો ભગવાન શિવજીના મંદિરની અંદર જેવા પ્રવેશ કરશો ત્યારબાદ તમારે શું કરવાનું છે કે સૌથી પહેલા ભગવાન જે છે, ભગવાન શિવ જે છે તેમની પાસે તમારે દર્શન કરવા છે અને 3 વખત હાથથી તાળી વગાડવી છે. તેમને ફક્ત જોવા છે, નિહાળવા છે, દર્શન કરવા છે, ઠીક છે. ત્યારબાદ તમે આ ઉપાય સવારે કરો છો તો સવારે પણ કરી શકો છો. જો સાંજે સમય ન મળે તો સવારે પણ કરી લેજો. જેવી રીતે હું જણાવું છું તેવી જ રીતે કરી લેજો. અને પછી તમારે જે છે પૂજન અર્ચન કરવું છે. એક લોટો પાણી લઈ જવું છે, પાણી સમર્પિત કરી દેવું છે. પાણીમાં થોડું ગંગાજળ નાખીને લઈ જજો અને ભગવાન શિવ પાસે હાથ જોડીને તમારું નામ અને ગોત્ર બોલીને 3 વખત તમારી મનોકામનાઓ બોલવી. સોમવારનો દિવસ સૌથી શ્રેષ્ઠ દિવસ એટલે માનવામાં આવે છે કે અષ્ટમીનો દિવસ છે. અને ત્યારબાદ તમારે જે છે પૂજન અર્ચન કરવું છે. મિત્રો, પહેલા તમે પૂજા અર્ચના જ્યારે કરી લો તો તમારે ઉપાય કરવાનો છે. જેવું પૂજન અર્ચન થઈ જાય, આ જ રીતે સાંજના સમયે તમે જે છે જો કરો છો તો સાંજે પણ તમારે આ જ રીતે જે છે કરવું છે. શિવજીના મંદિરની અંદર તમારી તે થાળી લઈને અથવા જે પ્લેટ અંદર કે પૂજનવાળી થાળીમાં તમે જે સામગ્રી રાખી છે, જે અમે જણાવી છે, 9 શમીપત્ર, તો પૂરા 9 શમીપત્ર જે તમે લાવ્યા છો, ઘીનો દીપક લાવ્યા છો અને જે ચંદન છે તે લાવ્યા છો, તો તમારે ધ્યાનથી સાંભળવું છે. સૌથી પહેલી વસ્તુ, તમારે 9 શમી જે પત્ર છે તેમાંથી 5 શમીપત્ર અલગ કરવા છે. કેટલા? પૂરા 9 શમીપત્રમાંથી 5 અલગ કરવા છે. પૂરા 9ના 9 ઉપયોગ નથી કરવા. 9 શમીપત્રમાંથી 5 શમીપત્રોને અલગ કાઢી દેવા છે.
અને જુઓ, શમીપત્ર જે છે તે સારી રીતે લાવવા છે, ઉતાવળમાં નથી લેવા, કપાયેલા ફાટેલા નથી લેવા. કપાયેલી ફાટેલી વસ્તુ ભગવાન શિવને સમર્પિત નથી થતી, અખંડ હોવી જોઈએ. તો ધ્યાનથી સાંભળજો, સારી રીતે કરવું. 5 શમીપત્ર લાવવા, 5 શમીપત્ર લઈને, એટલે કે 5 શમીપત્ર જ્યારે તમે અલગ કાઢીને રાખશો તો ભગવાન શિવજીનું જે શિવલિંગ છે તેને જોતા ભગવાન શિવના શિવલિંગ પાસે જે ગણેશજીનું સ્થાન હોય છે તે સ્થાનને, જેમ કે ડાબે અને જમણે ભગવાન શિવજીના જે ચરણ હોય છે, તો ત્યાં જે જમણા હાથની બાજુએ છે તે ભગવાન ગણેશજીનું સ્થાન હોય છે, ત્યાં તમારે જે છે શમીપત્ર રાખી દેવા છે. જણાવી દઈએ, ભગવાન શિવજીનું શિવલિંગ હોય છે, શિવલિંગની ઉપર ગણેશજીનું સ્થાન હોય છે, ત્યાં તમારે જે ભગવાન શિવજીની મૂર્તિ છે ત્યાં કોઈ ગણેશજીની મૂર્તિ હોય તો ત્યાં કરી લેજો, ન હોય તો શિવલિંગ પર જ ભગવાન ગણેશની પ્રતિમા સ્વરૂપ જે પગ હોય છે ત્યાં હોય છે, તો તમારે ત્યાં રાખી દેવું છે. મિત્રો, શિવલિંગની અંદર જ શિવજીને પૂર્ણ રીતે વિરાજમાન હોવું પડે છે. જ્યાં શિવલિંગ પર જ ગણેશજીનું સ્થાન હોય છે તો તમારે તે જોવું છે. અમે તમને જણાવી દઈએ, જે ભગવાન ગણેશજીનું સ્થાન હોય છે તે શિવલિંગમાં હોય છે. જલાધારીની ઉપર ભગવાન શિવજીની તરફથી તમે ઊભા રહીને જોવું, તમે ભગવાન શિવજીની તરફ ઊભા રહીને જોશો તો તમને ડાબો હાથ પડશે, પરંતુ જે તરફથી તમે બેઠા છો તે તરફથી જોશો તો ભગવાન શિવની જે જમણી બાજુ છે, એટલે જમણો હાથ છે, એટલે સીધા હાથની તરફ જે જલાધારી હશે તે જલાધારીનો ભાગ ભગવાન ગણેશજીનું સ્થાન હોય છે. તો તમારે શું કરવું છે? સૌથી પહેલા તમારા 5 શમી પત્રોને અલગ કાઢીને તે 5 શમી પત્રોને એકસાથે જમાવીને આ 5 શમી પત્રોને ભગવાન ગણેશજીવાળા સ્થાન પર તમારે સમર્પિત કરવા છે. એટલે જલાધારીના સીધા હાથ પર જમણી બાજુએ જે પાંદડા છે તેનો ભાગ જે છે શિવલિંગ તરફ હોવો જોઈએ અને દાંડીનો ભાગ એટલે જ્યાંથી પાણી વહીને જાય છે ત્યાં હોવો જોઈએ. 5 શમી પત્રોની દાંડી તમારે રાખી દેવી છે અને પાંદડાની તરફ ભગવાન ગણેશજીવાળા સ્થાન પર તમારે આ 5 શમીપત્ર સમર્પિત કરી દેવા છે. 5 શમીપત્ર જેવા તમે સમર્પિત કરો ભગવાન ગણેશજીવાળા સ્થાન પર, ત્યારબાદ મિત્રો તમારી પાસે કુલ મળીને 4 શમીપત્ર બચી જશે. હવે 4 બચેલા શમીપત્ર કાઢી લેવા છે.
ત્રણ શમી પત્ર અલગ કાઢીને આને એકસાથે જમાવી લો અને સાથે આ ત્રણ શમી પત્રોને તમારે ક્યાં ચઢાવવા છે? આ ત્રણ શમી પત્રોને તમારે ચઢાવવા છે ભગવાન શિવના શિવલિંગની ઉપર. પાંચ શમી પત્ર તમે ક્યાં ચઢાવ્યા? ભગવાન ગણેશજીવાળા સ્થાન પર. જે હવે ત્રણ શમી પત્ર બચ્યા છે તે તમારે ચઢાવવા છે ભગવાન શિવના શિવલિંગ પર. બિલકુલ ઉપર ચઢાવી દેજો. આમાં જે પાંદડાનો ભાગ હશે તે આગળની તરફ હશે, દાંડીનો ભાગ પાછળની તરફ હશે, એટલે જે જલાધારી હશે, જેમાંથી પાણી નીચે પડે છે, તેની તરફ તમે ભાગ કરીને ચઢાવવું છે શિવલિંગની ઉપર. બસ દાંડીનો ભાગ પાછળની તરફ થઈ જશે. તો માત્ર ત્રણ શમીપત્ર તમારે ભગવાન શિવજીના શિવલિંગની ઉપર ચઢાવી દેવા છે. હવે આ પછી તમે પાંચ શમીપત્ર ભગવાનના નીચેના સ્થાન પર ચઢાવ્યા, ત્રણ શમીપત્ર શિવલિંગની ઉપર ચઢાવ્યા, બચ્યું એક શમીપત્ર છે ને, તેને તમારી પાસે રાખવું. ઘીનો જે દીપ બચ્યો છે, હવે ઘણા લોકો આ ભૂલ કરે છે કે જાય છે ને ઘીનો દીપક જલાવી દે છે, કારણ કે ઘીનો દીપક જે અમે બનાવ્યો છે તે ઉપાય માટે બનાવ્યો છે. તમારે જો દીપક જલાવવો હોય ભગવાન શિવજીના મંદિરમાં તો એક દીપક અલગથી લઈ જજો, અથવા સોમવારની અષ્ટમીના દિવસે સાંજના સમયે જે છે ભગવાન શિવના શિવલિંગ પાસે દીપક જલાવજો. સવારે પણ જલાવી શકો છો, તે અલગ હોય છે. આ ઉપાયમાં આ જે દીપક છે તે અલગ હશે. નવ શમી પત્ર અને એક દીપક જે ઉપાય કરવા માટે જરૂરી છે તે જરૂરી છે. દીપક અલગથી જલાવવા માંગો તો જલાવી શકો છો, તો પહેલા તમારે તે જલાવી દેવું છે પૂજનમાં, અને પછી ઉપાય માટે જે દીપક અમે જણાવીએ છીએ તેને અલગ રાખીને ઉપાય કર્યા પછી જલાવવું છે. આ દીપક તમારે છેલ્લે જલાવવું છે. જ્યારે ઉપાય કરી રહ્યા છો ત્યારે તમારી પાસે શમીપત્ર અને એક ઘીનો દીપક ગોળ વાટનો એટલે તૈયાર રાખેલો છે, જે લોટનો છે, જે માટીનો હશે, નવો હશે. અને ધ્યાન રાખજો, ઘરેથી વાટ બનાવીને નથી લઈ જવાની, ઘરેથી પૂરો દીપક તૈયાર કરીને લઈ જવાનો છે. નહીં તો તમે લોકો એવું કરો છો કે વાટ લઈ આવો અને ત્યાં રાખેલા દીપકોમાં દીપક જલાવી દો, એવું નથી કરવું. દીપક ઘરેથી તૈયાર કરીને લાવવાનો છે, વાટ પણ તૈયાર કરીને લાવવાની છે. અને જે એક શમીપત્ર બચ્યું છે, એક દીપક લઈને સીધું તમારે ભગવાન શિવજીના મંદિર કે પ્રાંગણ, જે ચોકઠું હોય છે, જે મુખ્ય દ્વાર હોય છે, જ્યાંથી અંદર બહાર નીકળાય છે, ત્યાં તમારે જવું છે. અને ચોકઠાની બહાર જઈને જેવા બહાર નીકળશો, અંદરની તરફ ઊભા રહીને, એટલે ભગવાન શિવજીના મંદિરના પ્રાંગણમાંથી બહાર નથી.
નીકળવું, અંદરની તરફ જ ઊભા રહેવું છે અને અંદરથી ઊભા રહીને બહારની તરફ જોવું છે કે તમારો ડાબો હાથ કયો પડે છે. અંદરથી ઊભા રહીને બહારની તરફ જોવું છે કે તમારો ડાબો હાથ કયો છે. આ ડાબા હાથનું જે ચોકઠું હશે ત્યાં બેસી જવું છે. મંદિરની બહાર ન નીકળશો, અંદર રહીને જ બેસી જવું છે અને મંદિરના પ્રાંગણની અંદર બેસી જવું છે અને ડાબા હાથની તરફ જે ડાબો હાથ પડે તે ડાબા હાથના ચોકઠા પર શું કરવું છે કે ખૂણામાં જ જે છે તમારે આ બચેલો દીપક જલાવી દેવો છે. પોતે ત્યાં ભગવાન ગણેશજીનું સ્થાન હોય છે, મોરધ્વજ જે હોય છે તેમનું નામ લઈને, મયુરધ્વજ ભગવાન ગણેશજીનું નામ લઈને તમારે જે છે આ ચોકઠા પર દીપક જલાવી દેવો છે અને તે પછી શમીપત્ર જે છે તેને બંને હાથથી તે ઘીના જે દીપક છે તેની પાસે રાખી દેવું છે. માચીસ જે છે તે તમારી સાથે લઈ જજો. મંદિરમાં કોઈ બીજી વ્યક્તિની માચીસનો ઉપયોગ ન કરશો, આ બાબતનું ધ્યાન રાખજો અને આ ઉપાય ધ્યાનથી કરી લેજો. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. ખૂબ જ ઉત્તમ ઉપાય છે. હવે ધ્યાનથી સાંભળો આગળનો ઉપાય. જેમના ઘરમાં લક્ષ્મી આવતી નથી, લક્ષ્મીની પ્રાપ્તિ થતી નથી, ખૂબ જ મુશ્કેલીથી ઘરનો ખર્ચ પાણી ચાલે છે, 1 રૂપિયો કમાય છે, 2 રૂપિયા ખર્ચ થાય છે, જેમને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ જોઈએ તેમના માટે આ વિશેષ ઉપાય કરવો છે. ઉપાય શું કરવું છે ધ્યાનથી સાંભળો. તે માટે તમારે માટીનો નવો કોરો દીપક લેવો છે. નવો કોરો દીપક લઈને માટીનો, તેમાં તમારે ગાયનું શુદ્ધ ઘી ભરવું છે. એક રૂની ગોળ વાટ, એક રૂની લાંબી વાટનો ઉપયોગ કરવો છે અને સોમવારની અષ્ટમીના દિવસે સાંજના સમયે પ્રદોષ કાળમાં ચાલ્યા જવું છે. ભગવાન શિવના સૌથી પસંદના વૃક્ષ પાસે, જે છે બીલી વૃક્ષ, બીલી વૃક્ષ પાસે જવું છે અને ત્યાં જઈને આ દીપકને શિવ શક્તિનું સ્મરણ કરતા જલાવી દેવો છે. જ્યાં દીપક જલાવો ત્યાંથી થોડી ચપટીભર માટી લેવી અને માટી લઈને ઘરે આવી જવું. પૂજા મંદિરમાં રાખવું, લાલ વસ્ત્રમાં રાખવું છે અને તેને પોટલી બનાવીને ધડકનવાળા સ્થાન પર રાખવું છે. અને હા, જ્યાં તમે દીપ જલાવો તે સમયે શિવ શક્તિનું સ્મરણ તો કરવું જ છે. ભગવાન શિવના મંત્રોનો જાપ કરવો છે, કારણ કે બીલી વૃક્ષ જે છે તેમાં માતા લક્ષ્મી અને માતા પાર્વતીનો વાસ હોય છે. સાંજના સમયે તેમાં દીપક જલાવવાથી અને સોમવારની અષ્ટમીના દિવસે દીપક જલાવવાથી તમને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ખૂબ જ ઉત્તમ ઉપાય કરીને જુઓ, તમને આનંદ ન આવે તો કહેજો. જો ઘણા લોકો એવા હોય છે જેમની પાસે બીલી વૃક્ષ નથી હોતું મિત્રો, તો બીલી વૃક્ષ
હોય તો તેમણે શું કરવું જોઈએ?
જેમ કે બજારમાં રહે છે, ફ્લેટમાં રહે છે, તો બીલી વૃક્ષ પાસે નથી જઈ શકતા, તો એવામાં તેમણે શું કરવું જોઈએ કે આજ દીપક, આજ ક્રિયા તમારે તુલસી પાસે કરવાની છે. તુલસીનો જે છોડ છે તેમાં પણ માતા લક્ષ્મીનો વાસ હોય છે. તો સાંજના સમયે તુલસી પાસે જે છે આ દીપક જલાવજો, પરંતુ તેનો ક્રમ જે છે તે બદલાઈ જશે. તે શું કરવું છે કે જુઓ, તેમાં તો તમારે બે વાટ જલાવવી છે, કારણ કે શિવ શક્તિનું સ્મરણ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરવા છે, જેથી માતા લક્ષ્મી આપોઆપ પ્રસન્ન થઈ જાય અને તમને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ આપે અને ભગવાન શિવની સાથે માતા પાર્વતીની કૃપા પણ તમારા પર હોય. અહીં માતા લક્ષ્મીની કૃપા તમારે પ્રાપ્ત કરવી છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવી છે, તો એવામાં દીપક તો માટીનો જ લેવો છે, પરંતુ તેમાં ગોળ વાટનો ઉપયોગ નથી કરવો, સીધી એક જ લાંબી વાટનો ઉપયોગ કરવો છે અને તેમાં ગાયનું શુદ્ધ ઘી ભરવું છે અને જલાવી દેવું છે. ત્યારબાદ જે છે તમે જ્યાં દીપક જલાવ્યો છે તેની નીચેથી એક ચપટી માટી લઈ લેજો. તેને મંદિરમાં રાખીને કોઈ પણ લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રમાં બાંધીને રાખવાવાળા સ્થાન પર રાખી દેજો અને તમે પછી જોજો, અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ક્યારે ધનની કમી તમને લાગશે નહીં. ખૂબ જ સુંદર ઉપાય છે, ધ્યાનથી કરજો મિત્રો. ખૂબ જ ઉત્તમ ઉપાય અમે જણાવ્યા છે. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને ચોક્કસથી તમે જે છે સબસ્ક્રાઇબ કરી રાખજો. આનાથી તમને આવનારી દરેક વિડીયોનું નોટિફિકેશન સમય પહેલા પ્રાપ્ત થતું રહેશે.